સ્નેહ મિત્રો તેમજ મારા નાના મોટા ભાઈ બહેનોને આ મોટા ઉજળા ગામની ચોડવડિયા પરિવારની દીકરી ગ્રીવા ચોડવડિયાના સશત નમન. આ શુભ પ્રસંગે મને બે શબ્દ બોલવાનો મોકો મળ્યો તે માટે હું ખૂબ ખૂબ આભારી છું. આજે હું તમને સાચો મિત્ર કોને કહેવાય એ વિશે કંઈક કહેવા માગું છું. દીવો માટીનો હોય કે સોનાનો એ મહત્વનું નથી, પણ એ અંધારામાં કેટલું અંજવાળું આપે છે એ વધારે મહત્વનું છે. એવી જ રીતે મિત્ર ગરીબ હોય કે અમીર એ વધારે જરૂરી નથી, પરંતુ એ મુશ્કેલના સમયે તમારો કેવો સાથ આપે છે એ વધારે જરૂરી છે. સંકટ સમયે ખંભા પર રાખવામાં આવેલ હાથ પણ સફળતાની તાળીઓ કરતાં વધારે કિંમતી હોય છે. અને અમુક લોકો કહે છે સાહેબ કે મિત્રતા બરાબરીવાળા લોકો સાથે જ કરવી જોઈએ, પરંતુ એક સાચો મિત્ર કહે છે કે મિત્રતામાં કોઈ બરાબરી હોય જ નહીં, જેનો મોટા માણસો થાય. ઘણા ઓછા લોકો હોય છે જે હૃદયની સુંદરતાને પારખી શકે છે, બાકી ચહેરા જોઈને લાઈક કરવાવાળા તો ઘણા મળી જાય છે. મીઠું બોલીને સામેવાળી વ્યક્તિને અંધારામાં રાખવા કરતાં ભલે સામે, જ્યારે માણસ ગેરહાજર હોય ને ત્યારે. શ્રીમદ ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જેમ જેમ કળિયુગ આવતો જશે ને તેમ તેમ માણસ વધારે મતલબી થતો જશે. આપણી જ સામે આપણા જ લોકો જોકર બનીને બેસી જાય છે ને ત્યારે ભલે આપણી પાસે ત્રણ એક્કા હોવા છતાંય આપણે હારી જવાય છે, ત્રણ એક્કા હોવા છતાંય હારી જવાય છે. જરૂર હશે ને એ સમયે માણસ તમારા પગ પકડશે, હાથ પકડશે, પરંતુ જ્યારે જરૂર નહીં હોય ને ત્યારે માણસ તમારી સામે જોઈને પણ અજાણ્યા જેવો વ્યવહાર કરશે. બદલાઈ ગઈ છે જમાનાની રંગત. આ જમાનાની આજકાલ એ જ અજાણ બને છે જે બધું જ જાણતા હોય છે. સમયને ધ્યાનમાં રાખતા મારી છેલ્લી કાવ્ય પંક્તિ કહી હું મારી વાણીને વિરામ આપીશ. રફતાર એવી બનાવી છે આ જિંદગીની, રફતાર એવી બનાવી છે આ જિંદગીની કે દુશ્મનો ભલે આગળ નીકળી જાય પણ કોઈ દોસ્ત પાછળ ન છૂટવા જોઈએ. કે દુશ્મનો ભલે આગળ નીકળી જાય પણ કોઈ દોસ્ત પાછળ ન છૂટવા જોઈએ. અસ્તુ.